Strength body building association Tapi દ્વારા આયોજિત પાંચમી મેન ઓફ the steel Tapi દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સ્ટેટ બોડી બિલ્ડિંગ એસોસિએશન દ્વારા સંચાલિત સ્ટ્રેન્થ બોડી બિલ્ડિંગ એસોસિએશન તાપી દ્વારા આજરોજ તાપી જિલ્લાના વ્યારા શહેર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધા એટલે કે શરીર શ્રેષ્ઠ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાપી જિલ્લાના કુલ ચાલીસથી વધુ મેડલિસ્ટ રમતવીરોએ ભાગ લીધો હતો. આજના યુવાનો જ્યારે મોબાઈલ તથા વ્યસનના ખોટા રસ્તે જતા હોય ત્યારે સ્ટ્રેન્થ બોડી બિલ્ડિંગ દ્વારા એક સરાહનીય પ્રવૃત્તિ દ્વારા આજના યુવાનોને પ્રેરણા આપવામાં આવી હતી. હવે આ યુવાનોને બોડી બિલ્ડિંગમાં સાઉથ ગુજરાત તેમજ ગુજરાત અને ભારતની સ્પર્ધામાં પણ તાપી જિલ્લાનું નેતૃત્વ કરશે અને તાપી જિલ્લાનું નામ રોશન કરશે. હાલ સ્પર્ધામાં strength body building association south Gujarat દ્વારા ખૂબ સારી કામગીરી કરી યુવાનોને બોડી પ્રત્યે જાગૃત કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય જજ તરીકે જીતેન્દ્રભાઈ ત્રિપાઠી, ચેતનભાઈ મોદી, જિગ્નેશભાઈ રાજપૂત, અજયભાઈ ચૌધરી તથા ગીતેશભાઈ કહાર સહિત સ્ટેજ માર્શલ ધર્મેશભાઈ સાથે અન્ય મિત્રો દ્વારા સારી કામગીરી કરવામાં આવી હતી. રક્ષા ગામિત, તાપી.